મહિમાનું સાકાર સ્વરૂપ એટલે કે junagadh મંદિરના એ આ બાજુના ડેરા એટલે દક્ષિણ દિશાના ડેરામાં બિરાજતા સિદ્ધેશ્વર મહાદેવ છે ભક્તો, જેની સાક્ષી શિવ પુરાણે વર્ષો પહેલા આપી છે. પણ આજના સાંપ્રત સમયના 2023ના વર્ષની અંદર સિદ્ધેશ્વર મહાદેવનો ભગવાન શિવનો મહિમા શું છે એ ભક્તો એક ગામ નહીં, એક રાજ્ય નહીં, એક દેશ નહીં, અનેક દેશ આ સિદ્ધેશ્વર મહાદેવની કૃપાનો આજે ભક્તો સાક્ષી પૂરે છે. આ એ સિદ્ધેશ્વર મહાદેવ માત્ર સિંહાસનમાં જ બેઠા એમ નહીં, માત્ર કૈલાસના ઉત્તંગ શિખરો ઉપર બેઠા એમ નહીં, હજારો માનવીઓના મન મંદિરમાં બેસી અને મનની અંદર આવેલા તમામ સદસંકલ્પોને સિદ્ધેશ્વર મહાદેવ ભક્તો આજે પૂરા કરે છે. અને ભક્તો આટલું જ નહીં, ખાલી દુઃખ મનનું દુઃખ દૂર કરે એમ નહીં, સાંસારિક કોઈ ઈચ્છાઓ હોય, કદાચ કોઈ પદ જોતું હોય, કોઈ પ્રતિષ્ઠા જોતી હોય, પણ મહાદેવજી એટલા ભક્તો દયાળુ છે ને, એ શું માગ્યું છે એ નથી જોતા. આગંતુકે એ દરવાજાના દ્વાર પાસે આવીને યાચક બનીને જો શુદ્ધ ભાવથી યાચના કરે તો આજે પણ સિદ્ધેશ્વર મહાદેવ ભક્તો માંગણી કરનારના સંકલ્પોને પૂરા કરે છે. આ સિદ્ધેશ્વર મહાદેવે આ લોકની અંદર કેટ કેટલા ગ્રહસ્થ ભક્તોને પોતાના ઘરની અંદર રહેલી સંતાનોની ખોટ પણ આ સિદ્ધેશ્વર મહાદેવે ભક્તો પૂર્ણ કરી છે.